મહેસાણામાં એક ખેડૂતની જમીનનો નકશો જ બદલી દેવાયો. જમીન માલિકને મૃત બતાવીને નકશો બદલી દેવાયો તેવા સમાચાર મળી રહ્યા છે. સર્વે નંબર એક હજાર પાંચસો એસી વાળી જમીન માલિકને મૃત બતાવ્યા. ડરણમાં એક ફાર્મ હાઉસની સ્કીમ નજીક આ ખેડૂતની જમીન આવેલી છે. ખેડૂતની જમીનને ફાર્મ હાઉસની સ્કીમમાં બતાવીને એને પણ કરી દેવાઈ. અમદાવાદના બિલ્ડરે ફાર્મ હાઉસ માટે સ્કીમ મૂકી છે. ખેડૂત સુરેશભાઈના પુત્રએ કલેક્ટરને આ અંગે રજૂઆત કરી. એને કરનાર અને એને કરાવનાર બિલ્ડર સામે ફરિયાદ દાખલ કરવા માટે રજૂઆત કરવામાં આવી. સંવાદદાતા કમલેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કમલેશ, આ બિલ્ડરની ફાર્મ હાઉસની સ્કીમ અને તેના કારણે એક ખેડૂત સાથે ક્યાંક તેની જે જમીન છે એનો નકશો જ બદલી દેવાયો છે. હવે ખેડૂત પુત્રએ રજૂઆત કરી છે, કલેક્ટર દ્વારા શું બાંયધરી?
જે રીતે આખું કડી અને બાવલુ વિસ્તારમાં હાલ અમદાવાદ અને આજુબાજુના વિસ્તારના ફાર્મ હાઉસની સ્કીમ મુકાઈ રહી છે, વીકેન્ડ હોમ બની રહ્યા છે અને તેને લઈને આ વિસ્તારમાં જમીનના પહોંચી ગયા છે અને હવે જમીન પચાવી પાડનારા લોકો પણ એક્ટિવ થયા હોય તે પ્રકારની વિગતો સામે આવી છે. ડરણ ગામની સીમમાં સર્વે નંબર પંદરસો એસી વાળી જમીનના મૂળ માલિક સુરેશભાઈ બચુભાઈ પટેલ છે, પરંતુ તેમની જમીનનો નકશો બદલી દઈને તેમની જમીન એને કરી દેવામાં આવી હતી કે નજીકમાં જે બિલ્ડર દ્વારા ફાર્મ હાઉસની સ્કીમ મૂકવામાં આવી હતી તેમની જમીનના એનેમાં આ જમીન પણ મિક્સ કરવામાં આવી હતી અને આખી આખી જમીનનો નકશો બદલાઈ જતા ખેડૂતની અને જ્યારે તેમણે તપાસ કરી ત્યારે તેમની પત્નીને વિધવા બતાવવામાં આવ્યા હતા, એટલે કે જે ખેડૂત છે સુરેશભાઈ પટેલ તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા અને મૃત જાહેર કરી અને આ પ્રકારનું કારનામું કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને ખેડૂત દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને સાથે સાથે હવે ખેડૂત પુત્ર છે તેમને મહેસાણા કલેક્ટર ગ્રેબિંગ અંતર્ગત ગુનો દાખલ કરવા માટે અરજી આપી છે. જે એને કરનાર વ્યક્તિ છે, જે સરકારી અધિકારી છે અને એને કરાવનાર જે બિલ્ડર છે, આ તમામ સામે ફરિયાદ દાખલ કરવા માટે કલેક્ટર સમક્ષ માગણી કરવામાં આવી છે અને કલેક્ટર દ્વારા હાલમાં આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે અને તપાસ બાદ હવે આમાં કાર્યવાહી થશે. જો કે જે રૂબરૂ નિવેદન લેવામાં આવ્યા હતા અને નિવેદનમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સુરેશભાઈ પટેલની વિધવા, એટલે કે સુરેશભાઈ પટેલ જે જીવિત વ્યક્તિ હોવા છતાં તેમને મૃત બતાવવામાં આવ્યા હતા અને આખી આખી જમીનનો નકશો બદલી દેવામાં આવ્યો હતો. જી,
બિલકુલ, આભાર કમલેશ સમગ્ર માહિતી બદલ.
જમીનોના ભાવ વધી રહ્યા છે તેમ તેમ જમીન હડપ કરવા માટે કેવા કેવા કિમિયા અપનાવાતા હોય છે, આ કિમિયા જાણીને આપ ચોંકી જશો. કડી તાલુકામાં બાવલુ વિસ્તારમાં વર્તમાન સમયમાં ફાર્મ હાઉસની અનેક સ્કીમો મુકાઈ છે, પરંતુ આ સ્કીમો મૂકનાર બિલ્ડરો દ્વારા જમીન પચાવી પાડવા માટે એવા કિમિયા અપનાવાયા છે કે કિમિયો જાણીને આપને નવાઈ લાગશે. હું આપને જે જમીન બતાવી રહ્યો છું આ જમીન કડી તાલુકાના ડરણ ગામની સર્વે નંબર પંદરસો એંસી વાળી જમીન છે. આ જમીન પચાવી પાડવા માટે જીવતા વ્યક્તિને મરેલા સાબિત કરી દેવાયા છે.
અને આ જમીનના માલિકની પત્નીને વિધવા બતાવી અને તેમની ખોટી સહી કરી અને જમીન કબજે કરી લેવામાં આવી છે. જો કે જમીનના જે જીવિત માલિક છે તેમને આ વાતની જાણ થઈ અને તેમણે આ મામલે કોર્ટમાં દાવો દાખલ કર્યો, પરંતુ બકેરી ગ્રુપ દ્વારા આ પ્રકારે જમીન કબજે કરી લેવામાં આવી કે એક જીવતા વ્યક્તિને મારી નાખવામાં આવ્યો. હું આપને જે વ્યક્તિ બતાવી રહ્યો છું જેમનું નામ છે સુરેશભાઈ બચુભાઈ પટેલ. આ વ્યક્તિ કડી તાલુકાના ડરણ ગામના વ્યક્તિ છે અને સરકારી ચોપડે આ વ્યક્તિ મરી ગયા છે. આપણે તેમની સાથે વાત કરીએ. સુરેશભાઈ, તમે સરકારી ચોપડે મરી ગયા છો?
મારી પત્નીને વિધવા બતાવેલ છે, જે રૂબરૂ જવાબમાં લખેલ છે. અને માપણી સર્વેયરે ભાવેશ બાબુલાલે આ બધા ખોટા કૃત્યો કરેલા છે અને બકેરીએ કરાવેલા છે. અને આ બકેરીએ સરકારી જમીનો ઉપર સદંતર બાંધકામ કરેલું હોય, ક્લબ હાઉસ, ગોચર, સરકારી નાળીએ બધું પચાવી પડે, નાળિયા રસ્તા બંધ કરેલા હા. અને ગુજરાતના બની બનેલા ખેડૂત ખોટા ખોટા ખેડૂત બનેલા જો લોકો.
આપને આપને મરેલા સાબિત કરી આ જમીન કેવી રીતે કબજે કરી લેવામાં આવી?
ખોટી સહીઓથી સોગંદનામું કરેલું ખોટું નોટરી સમક્ષ.
તો આપને કેવી રીતે જાણ થઈ કે તમે સરકારી ચોપડે મરી ગયા છો?
સાત બારમાં નોંધ પડી, એ નોંધ જોતા મને ખબર પડી.
શું કર્યું પછી?
પછી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, પણ પોલીસની ફરિયાદ મારી હાઈકોર્ટમાં કાઢી નાખી. એટલે મેં મારા છોકરાના નામે અને સરકારને પણ મારી એવી અપીલ હ કે આ લોકો વિરુદ્ધ ફોજદારી ગુનો તાત્કાલિક ધોરણે કલેક્ટર હસ્તક દાખલ કરવાનો થાય.
એટલે હાલ આપણે સરકારી ચોપડે હજુ મરેલા જ બતાવે?
હા, મરેલા જ બતાવેલા છે.
તો તમારી પત્નીને વિધવા બતાવ્યા છે?
હા, મારી પત્નીને વિધવા બતાવે, પણ અત્યારે હાલ હું વિધવા થયેલો છું.
જો આપ આ જે વ્યક્તિ જોઈ રહ્યા છો એ સરકારી ચોપડે મૃતક સાબિત કરવામાં આવ્યા છે, પરંતુ આ જીવતા જાવતા વ્યક્તિ છે સુરેશભાઈ બચુભાઈ પટેલ અને તેમને મૃત જાહેર કરીને આ જમીન કબજે કરવામાં આવી છે. અમદાવાદના બકેરી ગ્રુપની આ સ્કીમ છે. હું આખી આપને સ્કીમ બતાવી રહ્યો છું. આ સ્કીમમાં પ્લોટિંગ કરવામાં આવ્યું છે, પરંતુ કેટલીક સરકારી જમીન અને ગૌચર જમીન પણ આ સ્કીમમાં દબાવવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ નજીકમાં આવેલા જે ખેડૂતોની જમીન છે એ જમીન પણ કબજે કરવા માટે આ પ્રકારે કારનામા કરવામાં આવ્યા છે. જીવતા વ્યક્તિઓને મરેલા સાબિત કરવામાં આવ્યા છે અને પત્નીને વિધવા બતાવીને પત્નીની ખોટી સહીઓ કરી આ જમીન કબજે કરી લેવામાં આવી છે. જોકે ખેડૂતના ધ્યાને હકીકત આવતા તેમણે આ સ્કીમમાં આવીને વિરોધ કર્યો અને જે જગ્યાએ જે જમીન તેમની જેટલાથી શરૂ થાય છે ત્યાં એમણે લખાણ લખ્યું છે કે આ જમીન મારી છે, આ જગ્યાએ કોઈએ પ્રવેશવું નહીં. આમ આ પ્રકારે આખો આ વિવાદ સામે આવ્યો છે. જોકે ન્યાય લેવા માટે સુરેશભાઈ છેલ્લા કેટલાય વર્ષોથી લડી રહ્યા છે. સરકારી તંત્ર દ્વારા હજુ સુધી તેમને ન્યાય આપવામાં આવ્યો નથી અને બકેરી ગ્રુપ દ્વારા જે સરકારી જમીનો દબાવવામાં આવી છે તે બાબતે હજુ સુધી કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. સરકારી ગૌચર જમીનના પણ કેટલાક પ્લોટ વેચી મારવાનો પણ આરોપ છે અને ગૌચર જમીનના પ્લોટ વેચી કેવી રીતે શકાય, કારણ કે સ્કીમમાં આ સ્કીમ જે છે તેમાં ગૌચર જમીન પણ આવરી લેવામાં આવી છે. આમ છતાંના પ્લોટ વેચી દેવાયા, આમ છતાં આ ગ્રુપ સામે કોઈ પગલાં નથી લેવામાં આવી રહ્યા. આ મામલે હવે સુરેશભાઈએ કોર્ટમાં જ ફરિયાદ દાખલ કરી છે, તો પોલીસ સ્ટેશનને પણ વારંવાર ફરિયાદો આપી છે, આમ છતાં તેમની ફરિયાદ કોઈ સાંભળવા તૈયાર નથી. ત્યારે હવે આ જીવતા
જીવતા હાલ જીવતા પણ સરકારી ચોપડે મરી ગયેલા આ સુરેશભાઈ બચુભાઈ પટેલે કરવું તો શું કરવું, તે એક મોટો સવાલ ઊભો થયો છે. Kamlesh Raval, news capital, Mehsana.